આજે તમને સૌને હું સાવ નવા જ પ્રકારના ચિત્રો દર્શાવવા જઈ રહી છું, જે ચિત્રો મારા મોટા બેન રક્ષાબેન દવેએ બનાવ્યા છે. એ તો બહુ બહુમુખી પ્રતિભા છે. કવયિત્રી પણ છે, લેખિકા પણ છે, પ્રવચનકાર પણ છે, વ્યાકરણકાર પણ છે, શું નથી? હમણાં હમણાંથી તો સરસ મજાના ફૂલ પાનમાંથી ફિગર્સ બનાવે છે, જે હું અવારનવાર મારી યુટ્યુબમાં મૂકું છું. અને આ એમણે બનાવેલા ચિત્રો છે, જે બહુ જ વર્ષો પહેલાં બનાવ્યા હતા. હું તો ત્યારે બહુ નાની હતી. એ સમયે વિધાઉટ બ્રશ એન્ડ કલર અને છતાં એકદમ કલરફુલ એવા આ ચિત્રો છે. તમે કહી શકશો શેના છે? નહીં કહી શકાય, કારણ કે અત્યારે આ ચલણમાં નથી. તો હું જ તમને સૌને કહી દઉં કે આ યુઝડ અપ સ્ટેમ્પના ચિત્રો છે, વપરાઈ ગયેલી ટિકિટોના આ ચિત્રો છે. અમે સૌએ જાફરાબાદમાં ઘરે ઘરે ફરીને લોકોની તાર ફાઇલ ફંફોસી ફંફોસીને ટિકિટો ભેગી કરી, વપરાયેલી ટિકિટો. નવી ટિકિટો લઈએ તો તો બહુ ખર્ચો થઈ જાય. આ તો બધી વપરાયેલી ટિકિટો છે. એમાં ક્યાંક ક્યાંક તમને સિક્કાનો રંગ પણ દેખાશે. સિક્કો માર્યો હોય ડાકઘરે ટપાલનો, એવા તમને ક્યાંક ક્યાંક સિક્કો દેખાશે. એ ટિકિટોને કાપી કાપીને મારા બેને આ ચિત્રો બનાવ્યા છે. અલબત્ત આ બધા જ ચિત્રો દોર્યા છે મારા બાપુજીએ, પણ જે અઘરું કામ છે ટિકિટોનું એ મારા બેને કરેલું છે. અત્યારે તો આ ચલણમાં આવી ટિકિટો છે પણ નહીં. ભારતના નકશાની ટિકિટ, અહીંયા બોર્ડર ઉપર છે એ ચાવાળી સ્ત્રી, ચાના બગીચામાં કામ કરતી સ્ત્રીની ટિકિટ. પણ આ સાવ નવો જ પ્રયોગ છે. કેવું લાગ્યું આ ચિત્ર કોમેન્ટ્સમાં જણાવજો. પછીના વિડીયોમાં કોઈ બીજું ચિત્ર હું તમને બતાવીશ. આવજો.